રાજકોટના અગ્નિકાંડ મામલે વિરોધ પક્ષના તેવર આકરા જોવા મળી રહ્યા છે. આજે રાજકોટ ખાતે હલ્લાબોલ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યો. ખાસ કરી વડનગરના ધારાસભ્ય Jignesh Mevani અને તેમની સાથે સાંસદ ગેનીબેન ઠાકોર પણ જોવા મળ્યા. સાથે જ પ્રદેશ કોંગ્રેસના કેટલાક નેતાઓ પણ જોવા મળ્યા. 25 તારીખે રાજકોટ બંધનું Jignesh Mevani એલાન કરી ચૂક્યા છે. દરમિયાન આજે પોલીસ કમિશનર કચેરી ખાતે કઈ પ્રકારના દ્રશ્યો રહ્યા અને કઈ પ્રકારની માંગણીઓ Jignesh Mevani અને ગેનીબેન દ્વારા કરવામાં આવી, વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં 27 લોકો જીવતા ભડથું થઈ ગયા અને આ મામલો હજુ પણ લોકોના જહેનમાંથી નીકળ્યો નથી. આજે પણ લોકોની સામે આ દ્રશ્યો ખડા થાય છે તો લોકોના રૂંવાડા ખડા થઈ જાય છે. આ તમામ બાબતોની વચ્ચે ન્યાય ક્યાં છે એ શોધી રહ્યા છે પીડિતો અને પીડિતોના પરિવારો. કારણ કે પીડિતો જેઓ હવે આ દુનિયામાં નથી તેઓ પણ સવાલ કરી રહ્યા છે કે આ સરકાર અમારા મોત બાદ પણ શું અમને ન્યાય નહીં અપાવી શકે? આ મામલે વિપક્ષ કોંગ્રેસના આકરા તેવર જોવા મળી રહ્યા છે. રાજકોટ ખાતે છેલ્લા કેટલાય દિવસોથી વડનગરના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને લાંબુ થવું પડ્યું છે અને આ ન્યાયની લડતને અને આ સંઘર્ષને અંજામ સુધી પહોંચાડવા માટે તેઓ સતત ધરણા, પ્રદર્શન, આંદોલન અને અનશન કરી રહ્યા છે. ત્યારે આજે રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે હંગામાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ વિરોધ પ્રદર્શનના હંગામો, વિપક્ષના આવા આકરા તેવર અને રાજકોટની બજારમાં ચાર રસ્તા પર ઉતરેલો વિપક્ષ આક્રમક દેખાતો હોય તે લગભગ 2 દાયકા પછીની આ ઘટના છે. કારણ કે રાજકોટ શહેર કોંગ્રેસ આંતરિક જૂથવાદમાં વ્યસ્ત હતો ત્યારે વિપક્ષની ફરજ અદા કરવામાં તે ઊણો ઉતર્યો છે. એ વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ, પરંતુ હવે એ વાસ્તવિકતા પણ સ્વીકારવી જોઈએ કે ધારાસભ્ય Jignesh Mevani અને સાંસદ ગેનીબેન ઠાકોરે નવો પ્રાણ રાજકોટ શહેર કોંગ્રેસમાં પણ ફૂંકી દીધો છે. આ આંદોલનની સાથે સાથે આંદોલનની લડાઈની સાથે હું રાજકારણ પણ તમને સમજાવું છું, કારણ કે તમારો વિપક્ષ કેવો છે એ જાણવાનો તમને રસ પણ હશે અને તમારો અધિકાર પણ છે. જિગ્નેશ મેવાણીએ શું માંગણી કરી એ સાંભળો, બાદમાં ગેનીબેનની વાત કરીએ.
રાજકોટમાં છેલ્લા 15 દિવસથી અમારી ટીમ છે. સમગ્ર રાજકોટ શહેર સમિતિએ રાજકોટના ખૂણે ખૂણે જઈને રાજકોટની જનતાને જગાડવાની કોશિશ કરી છે. રાજકોટના બહેરા તંત્રને પણ જગાડવાની કોશિશ કરી છે. એ બાદ પણ પીડિતોને ન્યાય આપવાનું એમને મંજૂર નથી. જેની સામે આરોપ છે કે જુગારકાંડના એક પ્રકરણમાં 3 કરોડ રૂપિયા લઈને ભ્રષ્ટાચાર કરીને કેસમાં સેટિંગ પાડ્યું એ જ લોકોને તપાસ સોંપાય જે દારૂ જુગારના અડ્ડામાંથી કરોડો કમાયા હોય, એવા આઈપીએસ અધિકારીઓને તમે તપાસ ટીમમાં લો તો પીડિતોને ક્યારે ન્યાય મળવાનો? એટલે માગણી છે કે નોન કરપ્ટ અધિકારી તપાસ કરે, પીડિતોને વળતર 4 લાખના બદલે 1 કરોડ મળે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે. આ માગણીઓને લઈને આજે રાજકોટ પોલીસ કમિશનરની બહાર તમે જોઈ રહ્યા છો ઉગ્ર દેખાવ થઈ રહ્યો છે અને 25 તારીખે હાથ જોડી રાજકોટની સંવેદના ફરી એકવાર જગાડી રાજકોટ બંધ કરીશું.
તમે સાંભળ્યું એ પ્રકારે રાજકોટ 25 તારીખે બંધનું એલાન Jignesh Mevani કરી ચૂક્યા છે. પીડિતોના પરિવારને રૂપિયા 1 કરોડનું વળતર આપવામાં આવે, સાથે જ ન્યાય આપવામાં આવે તેવી તેમની માંગણી છે. અને ભ્રષ્ટ અધિકારીઓ પર તેઓએ આક્ષેપ કર્યા કે રૂપિયા 3 કરોડ જુગારના કેસમાં તોડ કરવાનો જેના પર આરોપ છે એ આ અગ્નિકાંડમાં મૃતકોના મામલાની તપાસ કરશે. આ એક આકરો સવાલ છે. રાજ્યની સરકાર ભીંસમાં છે તે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. દરમિયાન તાજા ચૂંટાયેલા સાંસદ ગેનીબેન ઠાકોર પણ રાજકોટ પહોંચી ગયા છે. તેમણે પણ આકરા તેવર સાથે વાત રજૂ કરી અને માંગણી કરી કે ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ ભાજપના નેતાઓની સાથે સાથે તમામ લોકોને ભૂતકાળમાં જ જો જેલમાં મોકલી દીધા હોત તો આજે આ ઘટનાઓનું પુનરાવર્તન ના થતું હોત. સાંભળો ગેનીબેનને.
અગ્નિકાંડ જે રાજકોટની અંદર થયો અને નિર્દોષ લોકોના જીવ ગયા. ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની. જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ના થોત. પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાલને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરશે.
ખાસ કરીને ભાજપના 25 સાંસદો આવવું જોઈએ તેવી તમે વાત કરી છે, શું
આ માનવતા, રાષ્ટ્રવાદ ઉપર પણ માનવતાવાદ છે અને માનવતાવાદનો આપણે ઉદાહરણ પૂરું પાડતા હોઈએ ત્યારે ચોક્કસથી એમને આવવું જોઈએ. એમને પોતે સરકાર સામે બેસીને જે ગુનેગારો છે એ ગુનેગારોને પકડીને જેલને હવાલે કરીને પરિવારોને આશ્વાસન આપવું જોઈએ કે સરકાર અમારી સાથે છે, અમે એમની હાથે ભળેલા નથી અને એટલા માટે કરીને અમે એમને જેલને હવાલે કર્યા છે. એવો સંદેશો સરકારે અને સંસદ સભ્યોએ સાથે મળીને આપવો જોઈએ.
આ હતા ગેનીબેન ઠાકોર. હવે અમિત ચાવડા, પ્રદેશ કોંગ્રેસના અમિત ચાવડા ધારાસભ્ય છે, તેઓ પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તેમની સાથે અમરેલીના જેની ઠુમ્મર પણ દેખાઈ રહ્યા હતા, જેઓ લોકસભાના ઉમેદવાર હતા. અને હાલ અમિત ચાવડા શું કહી રહ્યા છે એ પણ તમે સાંભળો.
આ રાજકોટનો હત્યાકાંડ આ પહેલો બનાવ નથી.
સુરતનો બનાવ હોય, મોરબીનો બનાવ હોય, વડોદરાનો બનાવ હોય કે રાજકોટનો, આ છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને એમાંય ખાસ કરીને જે શહેરી વિસ્તારોમાં કોર્પોરેશન, નગરપાલિકાથી લઈને મુખ્યમંત્રી કચેરી સુધી જે ભ્રષ્ટાચારના પૈસા પહોંચે છે, એના કારણે આ સરકાર સર્જિત હત્યાકાંડ છે. આ ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. અને ગઈકાલે હાઈકોર્ટે જ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી, ત્યારે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બને અને કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ નેતા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલો હોય, આ હત્યાકાંડોમાં સંડોવાયેલો હોય, એવા તમામ નેતાઓને જેલ ભેગા કરવામાં આવે, પીડિતોને ન્યાય મળે, એ કોંગ્રેસ પક્ષની માંગ છે ને એના માટે આ લડત છે.
આ તમામ હલ્લાબોલના દ્રશ્યો રાજકોટ શહેર પોલીસ કમિશનરની કચેરી ખાતે જોવા મળ્યા અને ત્યાં કોંગ્રેસે ન્યાયની માંગણી કરી માથે અગંજવાળા રાખી કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. આ સગડીથી તેઓ સાબિત કરી રહ્યા હતા કે અગ્નિથી આ ભઠ્ઠીમાં લોકોના જે મોત થયા છે ત્યાંને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ જપશે નહીં. ખેર તો આ તો આ કોંગ્રેસનું આંદોલન, જેમાં તમે જોઈ રહ્યા છો કે માથા પર સગડી લઈને પણ કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. કદાચ પ્રતીક હશે કે જેમાં તેઓ અગનજ્વાળા બતાવવાનો પ્રયાસ કરે છે કે આ રીતે અગ્નિશાન તમે જીવતા કોઈ લોકોને કરાવ્યું છે, સરકાર ન્યાય આપો. ખેર વિપક્ષના આકરા તેવર છે, સરકાર ભીંસમાં છે. જોઈએ હવે રાજકોટના આ અગ્નિકાંડના પ્રકરણ મામલે કયા નેતાઓની, કયા અધિકારીઓની, કયા સિનિયર અધિકારીઓની ધરપકડ થાય છે કે પછી મામલો ભીનું સંકેલાય છે. ચાહે વિપક્ષ ગમે એટલા આંદોલન, અનશન અને ધરણા પ્રદર્શન કરતું રહે, ઉગ્ર વિરોધ કરતું રહે. આ જ પ્રકારના અહેવાલ સમાચારો સાથે જલ્દી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.